તો હેલો મિત્રો, કેમ છો? મજામાં? સ્વાગત છે ફરીથી તમારું મારા એક નવા મજેદાર ધમકેદાર વ્લોગની અંદર. તો તમને બધાને વહેલી સવારના રામ રામ. અને આપણે ભાઈ ચેનલની અંદર વ્લોગ અપલોડ નથી કર્યાનો છ સાત મહિના જેવો ટાઈમ થઈ ગયો છે, એટલે કે ઘણો ટાઈમ થઈ ગયો છે. અને આ છે ત્રીજો વ્લોગ. તો અત્યારે વાગ્યા છે પોણા આઠ અને ચાર મહિના જેવો ટાઈમ થયો છે. તો ઘઉં પાકી ગયા, તો નવ વાગ્યાની આજુબાજુ કટર આવવાનું છે, હાર્વેસ્ટર આવવાનું છે ઘઉં કાઢવા માટે. બાકી આપણી એક જૂની ચેનલ હતી, એ સારી એવી મારા મુતાબિક ગ્રોથ થઈ હતી, પણ એ ડિલીટ કરી નાખી, પાછું મન થયું. આ મારી લગભગ ત્રીજી અથવા તો ચોથી ચેનલ છે. તો શરૂઆતમાં બે વ્લોગ અપલોડ કર્યા પછી ઘણો ટાઈમ હોઈ ગયો, તો આજે મન થયું. તો સ્વાગત છે ફરીથી તમારું બધાનું. તો ભાઈ તમે જોઈ શકો ઘઉં પાકી ગયા છે અને હમણાં થોડી વારમાં કટર આવવાનું છે, હાર્વેસ્ટર આવવાનું છે. બાકી આ છે સવાર સવારનો નજારો. અને હજી આડોશ પાડોશમાં બે ત્રણ જગ્યાએ ઘઉં નીકળ્યા છે, એટલે કે હજી શરૂઆત છે ઘઉં નીકળવાની. તો જોઈએ આ વખતે કેટલા ઘઉં થાય છે, કેટલા ટાંકી ઘઉં થાય છે, હમણાં થોડી વારમાં ખબર પડી જશે. તો ભાઈ કાલે ઘઉં નીકળી ગયા અને પાંચ ટાંકી ઘઉં થયા. હવે જોઈએ કાંટો પડે એટલે કેટલા થાય છે ઘઉં એ પણ હું તમને જણાવીશ. બાકી એક ટાંકી અલગથી રાખ્યા ખાવા માટે અને વાવેતર માટે, અને આ છે ચાર ટાંકી, એ હાટું કરી નાખ્યું. ને આ છે ઘઉંની ક્વોલિટી ભાઈ, સારા જ છે, પણ ગયા વખતે કરતાં થોડાક ઓછા ઉતર્યા. હવે કાંટો મંડાઈ જાય, તોરાઈ જાય એટલે હારો બારી અને પછી સીધું અડદનું વાવેતર કરવાનું છે હુતે હારવે. તો આગળ તમે વિડીયોમાં જોયું કે ઘઉં નીકળી ગયા, એટલે કે ત્યારે છ તારીખ હતી અને સામે સનસેટ થઈ ગયો છે. અને અહીંયા વીસ દિવસ પછી અડદનું વાવેતર કરી દીધું, એટલે કે આજે અડદ વાવ્યાનો બારમો તેરમો દિવસ ચાલે છે. અને થોડાક અડદનું વાવેતર મોડું થઈ ગયું, કેમ કે અહીંયા સવારે નથી. આગળ તમે વિડીયોમાં જોયું, અહીંયા ઝૂલાની બાજુમાં લીમડો હતો અને સામે વડલો, અને એક અહીંયાથી કદમનું ઝાડવું એ કાપી નાખ્યા, કેમ કે ખેતરમાં પાંદડા વગેરે ખરે તો પછી આપણી ભાષામાં કહીએ તો સવો લાગે, એટલે પાક થોડોક નબળો થાય. બાકી અહીંયા એટલી જગ્યા પડતર મૂકી છે, કેમ કે હવે થોડા ટાઈમમાં આ મકાન છે નરિયાવારે પાડી અને પછી આ મકાનનો નકશો આવી જાય, હોમ ડિઝાઇન આવી જાય, એટલે મકાનનું કામ ધીરે ધીરે ચાલુ કરવાનું છે. તો પહેલાં સ્લેબવાળા મકાન રહેવા દેશું, આ સામેનું ઢાર્યું અને આ જે નરિયાવાળા મકાન દેખાય છે અને એક અંદરની સાઈડ ઢાર્યું છે એ પાડી નાખશું.
બાકી પહેલાં અહીંયા મકાનનું કામ પૂરું થાય પછી આ પણ સામેથી પાડી નાખવાનું છે અને આગળ આમ બાઉન્ડ્રી વાળી અને ગાર્ડન જેવું બનાવવાનું છે. બાકી સુંદર મજાનો નજારો છે સામે. તો આજના માટે બસ એટલું જ. અહીંયા વિડીયો પૂરો થાય છે. જો તમને વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરો. આમ તો વિડીયોની અંદર વધારે કંઈ હતું નહીં, પણ નાનકડો એવો બનાવી નાખ્યો ભાઈ. તો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. ચાલો મળીએ એક નવા મજેદાર ધમાકેદાર બ્લોગની સાથે. Bye bye.